અને હવે વાત ખેડાની કે જ્યાં બિલોદરા પાસેથી પત્નીનો મૃતદેહ અને બાળક મળવાને લઈને મોટો ખુલાસો થયો છે. ખેડા એલસીબીએ પત્નીની હત્યા કરનાર પતિની ધરપકડ કરી. અઢી વર્ષ પહેલા પત્નીનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સાથે એમની બાળકી પણ ત્યાં પડેલી જોવા મળી હતી. ત્યારે પોલીસે છેલ્લા અઢી વર્ષથી આ ઘટનાને લઈને તપાસ કરી રહી હતી અને તપાસમાં આખરે બાતમીના આધારે પોલીસને આરોપીની ભાળ મળી. પોલીસે આરોપી ઉદયરાજ વર્માને અમદાવાદથી પકડી પાડ્યો છે. પોલીસે આરોપીને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
અને પેલા જે અમે અગાઉ જે દીકરીની ખૂબ પૂછપરછ કરેલી, ઘણી વખત અમે ચાઇલ્ડ વેલફેર ઓફિસરને અને બધાને સાથે રાખી સિવિલ ડ્રેસમાં, કારણ કે જે તે વખતે મર્ડરનો ગુનો અનડિટેક્ટ હતો, તો ચહેરામાં આંખો જે છે એ મળતી આવતી હતી એવું એમને ક્લિક થયેલું. એટલે જેથી એ જે દીકરી હાલ અહીંયા એક માતૃછાયા સંસ્થા છે એમાં ખૂબ સારી રીતે એની દેખભાળ થઈ રહી છે. એટલે દીકરીને મળી અને કનૈયા છે એ ત્યાં હોસ્પિટલમાં હતો, કારણ કે એને પગમાં ફ્રેક્ચર હતું. એટલે એ વખતે બંનેને વિડીયો કોલથી વાત કરાવી અને જેવી વિડીયો કોલથી વાત કરાવી એટલે આ જે દીકરી ખુશી છે એને તરત જ વિડીયો કોલમાં જ્યારે વાત કરી એટલે સામે જેવો ચહેરો આવ્યો એટલે ઘડીક શોક થઈ ગઈ, એટલે તરત જ નામ બોલી કનૈયા. એટલે અમને તરત ક્લિયર થયું કે આ બંને ભાઈ બહેન જ છે અને જે ઉદય છે એ એ જ ઉદય છે કે જે અગાઉના કેસનો આરોપી છે.